તારા દેશોરડા, તારા દેશોરડા, દેશો મેળીના મોલ રઘુરાય રણછોડજી. હો નાના હિંડોળે દ્વારકામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રઘુરાય રણછોડજી. હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
હો નાના, હો નાના હિંડોળે દ્વારકામાં દીવા બળે.
હો નાના.
મથુરામાં વાગી મોરલી, મથુરામાં.
મારે ઘરે ભોજન કરતા જા.
પ્રભુ પરોણ લારે, મારે ઘેર ભોજન કરતા જા.
રાસ રમતા મારી નથડી.
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ,
રાસ રમતા મારી
નથડી ખોવાણી.
નાના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી.
સુમનસવન્દિત સુन्दरि માધવી ચन्द्ર સહોદરી પ્રેમમયી મુનિગણવન્દિત મોક્ષપ્રદાયિની મञ्जुळवासिनि દેવનુતે પङ्કજવાસિनि દેવસુપૂજિત સદ્ગુણવર્ષિણि શાન્તિયુતે જય જય હે મધુસૂદન કામિની આદિલક્ષ્મી જય પાલય મામ.
Chandrachud Shivshankar Parvati રમણાય નિમગે નમો નમઃ. ચંદ્રચૂડ શિવશંકર પાર્વતી રમણા નિમગે નમો નમઃ. સુંદર કર તિરાગ ધર, સુંદર કર તિરાગ ધર, ગંગાધર ગજ ચર્માંબરધર, ગંગાધર ગજ ચર્માંબરધર. ચંદ્રચૂડ શિવશંકર પાર્વતી રમણા નિમગે નમો નમઃ.
નમસ્કાર, હું નિર્તિ પટેલ છેલ્લા 31 વર્ષથી આણંદ વિદ્યાનગર ખાતે ભરતનાટ્યમ નૃત્યના વર્ગો ચલાવું છું. મારા વર્ગોમાં ભરતનાટ્યમ નૃત્ય ઉપરાંત લોકનૃત્યનું પણ શિક્ષણ આપવામાં આવે છે. અમે ઘણા બધા દેશ વિદેશમાં પણ કાર્યક્રમો કરતા હોઈએ છીએ. આ ઢીંચાક કિડ્સ નવરાત્રિનું અમારું ચોથું વર્ષ છે. આ ગરબા કરવાનો મને વિચાર ત્યારે જ આવ્યો કે જ્યારે આપણા બાળકોને આપણે કહીએ છીએ કે એ લોકો આપણને આપણી સંસ્કૃતિ ખબર નથી, પણ આપણે જ જ્યારે એમને જણાવતા નથી તો એ લોકોને કેવી રીતે ખબર પડે? તો નાના નાના ભૂલકાઓને માતાજીના ગરબા શું છે એ ખબર પડે અને ટ્રેડિશનલ રીતે ગરબા રમે, એટલે આ ગરબા અમે લોકોએ 4 વર્ષ પહેલાં કરવાનું શરૂ કર્યું. આ ગરબામાં 3 વર્ષથી માંડીને 14 વર્ષ સુધીના દીકરાઓ અને દીકરીઓ, 3 વર્ષથી માંડીને 17 વર્ષની હોય તે બધા ગરબા રમી શકે છે. આ ગરબાની એક વિશેષતા એવી પણ છે કે ઘણી બધી માતાઓને બાળકો નાના હોવાથી ગરબા રમવા જઈ નથી શકાતું, તો પહેલાં બાળકો 7:30થી 9:30 ગરબા રમે અને 9:30થી 10:30 બાળકો સાથે માતાઓ પણ ગરબા રમી શકે છે. એવી રીતે અમે લોકો આ ગરબાનું આયોજન કરીએ છીએ. Thank you.